નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, યુવાન પાસે ઉડવાની પાંખ હોય છે અને અનુભવી પાસે અનુભવની આંખ હોય છે, અને આવા અનુભવી સજ્જનો પાસેથી હવે થોડું થોડું એવું સાંભળવા મળતું થયું છે કે માર્કેટમાં એન્ટ્રી લેવાનો આ યોગ્ય સમય હવે શરૂ થયો છે. જો કે કોઈ પણના માટે ઇન્વેસ્ટ એ તો એક વ્યક્તિગત ડિસિઝનનો જ મામલો છે તેવું કહી શકાય. હવે આપણે જોઈએ થોડી કંપનીના ફંડામેન્ટલ. તો સૌથી પહેલી કંપની છે એબીબી ઇન્ડિયા લિમિટેડ. પાવર ઉપકરણ બનાવતી આ કંપની છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં સત્યાવીસો સત્તાવન કરોડ હતું તે ત્યાંથી વધીને તેત્રીસો પાસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રણસો ઓગણચાલીસ કરોડથી વધી પાંચસો અઠ્યાવીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બે હજાર એકવીસમાં પાંચસો વીસ કરોડ, ત્યાંથી એક હજાર સોળ કરોડ, ત્યાંથી એક હજાર બસો બેતાલીસ કરોડ થઈ એક હજાર આઠસો ને બોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન વીસ ટકા છે. બોરોવિંગ બાવન કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે સાત હજાર તેત્રીસ કરોડ છે. માર્કેટ કેપ એક લાખ બાર હજાર એકસો ત્રીસ કરોડની છે. પી રેશિયો ઓગણસાઠ છે. આરઓસી આડત્રીસ ટકા છે. આરઓઈ અઠ્યાવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા પૂરું છે. એફઆઈઆઈ અગિયાર પોઈન્ટ પંચ્યાસી ટકા છે. ડીઆઈઆઈ પાંચ પોઈન્ટ સિત્તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાત પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ફોર્ટિસ હેલ્થકેર્સ લિમિટેડ. આ એક હોસ્પિટલ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ એકસો છોત્રીસ કરોડ હતો તે ત્યાંથી વધી બસો ચોપન કરોડ થયો છે. સેલ્સ એક હજાર છસો એંસી કરોડથી વધી એક હજાર નવસો અઠ્યાવીસ કરોડ થયું છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો છત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો વીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. બોરોવિંગ એક હજાર એકસો ચાસી કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે સાત હજાર બાણું કરોડ છે. માર્કેટ કેપ છેતાલીસ હજાર સાતસો અઠ્ઠાવન કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો ઓગણીસ રૂપિયા છે. બાવન વીક લો ત્રણસો પંચોતેર છે. હાઈ સાતસો ચુમ્માલીસ રૂપિયા છે. સ્ટોક ડિસ્કાઉન્ટમાં ટ્રેડ કરી રહ્યો છે.
પી રેશિયો ઓગણસાઠ છે, આરઓસી દસ ટકા છે, આરઓઈ નવ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ એકત્રીસ પોઈન્ટ સત્તર ટકા છે, એફઆઈઆઈ છવ્વીસ પોઈન્ટ સત્યોતેર ટકા છે અને ડીઆઈઆઈ ત્રીસ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ બાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે હિન્દુસ્તાન ફૂડ્સ લિમિટેડ. આ એક એફએમસીજી કંપની છે. કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મેન્યુફેક્ચર કરે છે. જેવી રીતે ટેક ડિક્સન ટેકનોલોજી મેન્યુફેક્ચર ઓર્ડર અથવા કોન્ટ્રાક્ટ ઉપર કરે છે તેના જેમ જ હમણાં થોડા સમય પહેલા કંપનીએ ફૂટવેરના મેન્યુફેક્ચરમાં પણ કામ ચાલુ કર્યું છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસમાં જે સેલ્સ સાતસો ઓગણત્રીસ કરોડ હતું તે વધીને આઠસો એંસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ બાવીસ કરોડથી વધી ઓગણત્રીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બે હજાર એકવીસમાં સાડત્રીસ કરોડ, ત્યાંથી પિસ્તાલીસ કરોડ, એકોતેર કરોડ, ત્રાણું કરોડ થઈ અને એકસો બે કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પચીસ ટકા છે. માર્કેટ કેપ છ હજાર ત્રણસો સત્યોતેર કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો સત્તાવન રૂપિયા છે, હાઈ સાતસો ને છ્યાસી રૂપિયા છે. પી રેશિયો બાસઠ છે, આરઓસી પંદર ટકા છે, આરઓઈ અઢાર ટકા છે. રિઝર્વ છસો બાસી કરોડ છે, બોરોવિંગ આઠસો અગિયાર કરોડ છે, જે રિઝર્વની સરખામણીમાં થોડું વધારે કહેવાય. પ્રમોટર બાસઠ પોઈન્ટ બાવીસ ટકા છે, એફઆઈઆઈ પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, ડીઆઈઆઈ ચૌદ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઢાર પોઈન્ટ સત્યાવીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.